અનુપ ઈડર દેશમાં ધન્ય ધન્ય ટોડલા ગામ, ધન્ય ધન્ય દ્વિજની જાતિને જા ઉપન્યા ભક્ત અકામ. યોગી પૂર્વ જન્મના જેને વાલા સંગે અતિ વાલ, પ્રભુ સંગાથે પ્રગટ્યા ખરા ભક્ત નામ ખુશાલ. સમદમાદિ સાધને પૂરા તપસ્વી ત્યાગી તન, જાણે યોગ અષ્ટાંગને પૂરણ સિદ્ધ પાવન. બાળપણમાં વાત બીજી રુચિ નહીં જેને રંચ, અતિ અભાવ અંગે વર્તે પેખીએ વિષય પંચ. એવા ભક્ત તે ખરા ખુશાલ, જેને ન ગમે સંસારી ચાલ. બાળપણમાં રચ્યા ભજને બીજું કાંઈ ગમ્યું નહીં મને, એમ કરતા થયો સત્સંગ ચડ્યો અતિ ચિત્તે તેનો રંગ. આવી અંગમાં ખરી ખુમારી ઉતરે નહીં કેની ઉતારી, કરે ધ્યાન મહારાજનું નિત્ય અતિ પ્રગટ પ્રભુમાં પ્રીત્ય. એમ કરતા કઈ કદન થયો પ્રકાશ પોતાને તન, કોટી કોટી સૂરજ સમાન છાયો તેજે જમી આસમાન. તેમાં કડાકા થયા છે ત્રણ, માન્યું લોકે આવ્યું આજ મરણ. આ તો પ્રલય થવાની પેર, એમ કહેવા લાગ્યા ગેરો ગેર. તે કડાકાને તેજ તે સતજોજને જણાયું એહ, જોઈ આશ્ચર્ય પામ્યા લોક વધ્યો આનંદ થયો અશોક. તે પ્રતાપ શ્રી મહારાજ તણો શું કહીએ મુક્તિ ગણો ગણો. વળી એક દિવસની વાત કહું વર્ણવી વળી વિખ્યાત. કરતા ભજન મહારાજ તનું તનો ભાન ભૂલ્યા છે આપણું. થઈ નિરાવર નિજ વૃત્તિ દીથા રાત રાંદલપતિ. થયો તેનો અતિશય પ્રકાશ હુઓ અંતર તમનો નાશ. તે પણ પ્રભુ તણો પરતાપ એમ ખુશાલે માન્યું છે આપ. પછી જેવું ચિંતવે જેવારે થાય તેવાનું તેવું જ ત્યારે. તે તો જાણે લોક પર સિદ્ધ કહે આ તો મહા મોટા સિદ્ધ. એમ જને મન જ્યારે જાણ્યું તેવા સમામાં વર્ષા તે તાણ્યું. ત્યારે સર્વે આવી લાગ્યા પાય કહે કરો વૃષ્ટિ દુઃખ જાય. મનુષ્ય પશુ પીડાય અંત આવ્યા અરજે અમે પીડાવંત. માટે મોટા કરો તમે મેહર કરો વર્ષાત તો જાય ઘેર.
આવી સાંભળી લોકની વાણી, સમર્યા ખુશાલે સારંગ પાણી. કરી સ્તવન મનના દયાળ, આવ્યો વરસાદ ત્યાં તત્કાળ. ભૂઠો ત્રણ દન લગી તેહ, કાળા ઉનાળામાં જેવામાં મેહ. લોક આવી લાગ્યા પછી પાય, કહે ધન્ય ધન્ય દ્વિજરાય. તમ જેવો નહીં જગમાય, તમારે સહજાનંદ સહાય. માન્યો પરચો મનુષ્ય મળી, વળી વાત બીજી લ્યો સાંભળી. પોતે પંડ્યા થઈ માંડી નિશાળ, આવ્યા ભણવા નાના બાળ. તેને ભણાવે છે થોડું ઘણું, કરાવે ભજન હરિ તણું. કરતા બાળક સ્વામીનું ધ્યાન, સર્વે થયા છે સમાધિવાન. કરે અલૌકિક આવી વાત, સુણી સહુ થઈ રડિયાત. પછી ખુશાલ કહે સુનો બાળ, મારે જાવું જ્યાં હોય દયાળ. ત્યારે બાળકે જોડિયા હાથ, તમને તેડવા આવે છે નાથ. ધરી દ્વિજનું રૂપ મહારાજ, તે તો આવે છે તમારે કાજ. પછી આવ્યા નાથ સાથે ચાલ્યા, વાટે અન્ન જળ વાલે આલ્યા. આવ્યા જેતલપુર લગી સાથ, પછી અદ્રશ્ય થયા છે નાથ. હતા જેતલપુરમાં સ્વામી, નિરખ્યા ખુશાલે અંતર જામી. કહી વાતની વાત ખુશાલે, હસી સાંભળી સર્વે વાલે. કહે નાથ બ્રાહ્મણને ભાડી, ભાઈ તું છે મોટો ભાગ્યશાળી. થયો પરચો તને એ જાણે, બીજી વાત મનમાં ન આણે. ત્યારે બ્રાહ્મણ કહે મહારાજ, હું તો આવ્યો છું ભણવા કાજ. ત્યારે નાથ કહે ઘણું સારું, એમાં ગમતું ઘણું અમારું. પછી ખુશાલ સંતમાં રહ્યા, એક સમય વડોદરે ગયા. ત્યાં સત્સંગી રહે બહુ, કરે સ્વામીનું ભજન સહુ. એક દ્વિજ સદાશિવ નામે, નિત્ય ખુશાલને કર ભામે. આવી નિત્ય જમો મારે ઘેર, મારે છે શ્રી મહારાજની મેર. જ્યાં લગી રહો તમે આય, બીજે જમવા ન જાવું ક્યાંય. પછી ખુશાલ જમવા ગયા, આવ્યા નાથ જમવાને ત્યાં. ત્યારે સદાશિવ લાગ્યો પાય, નિરખી નાથ તૃપ્ત ન થાય. પછી સુંદર કરાવયો થાળ, જમ્યા દયા કરીને દયાળ. સદાશિવ વળી એની નાર, દેખે બીજા ન દેખે લગાર. પણ જમતા જાણે સહુ જન, થાય અડધું જે હોય ભોજન. શાક પાક ધર્યું હોય થાળે, થાય ઓછું તે સર્વે ભાળે. જળનો જે હોય આબખોરો, પીવે નાથ તે થાય અધૂરો. હોય મુખવાસ આગે મેલ્યો, આપે નાથ તે પાછો જમેલો. આપે જમેલ પાછી સોપારી, જોઈ આશ્ચર્ય થાય નર નારી. એમ માસ લગી અહો નિશ, જમ્યા હરિ ખુશાલ હંમેશ. જ્યારે જ્યારે જમે જ્યાં ખુશાલ, ત્યારે ત્યારે જમે સંગે લાલ. જમે જન હાથ નાથ નિત્ય, તે તો ખુશાલ ભક્તને પ્રીત્ય. એમ ખુશાલ વિપ્રને વળી, પૂર્યા પરચા બહુનાથ મળી. હતા આપે તે વૈરાગ્યવંત, સંસારથી ઉદાસી અત્યંત. પછી ધાર્યો છે ધાર્મિક યોગ, તજી ભવતણ વૈ ભોગ. ધર્યું નામ તે ગોપાળાનંદ, થયા યોગેશ્વર જગવંદ. ફરવે દયાળુ સર્વે દેશ, આપે મુમુક્ષુને ઉપદેશ. કર્યા મહારાજે મોટેરા બહુ, માને મોટા મુનિ વર્ષહુ. એક દિવસ લય મંડળી, આવ્યા વડોદરા માહી વળી. ત્યાં સત્સંગી આવ્યા સાંભળી, લાગ્યા પાય સૌ લડી લડી. મોટા ભાગ્ય જાય નહીં કહીએ, આવ્યા તમે અષ્ટમીને સમયે. કરો ઉત્સવ આણી ઉલ્લાસ, બાંધો હિંડોળો કહે એમ દાસ. ત્યારે ગોપાળ સ્વામી કહે સારું, કરશે હરિ ગમતું તમારું. ત્યાં તો આવ્યો અષ્ટમીનો દન, કર્યું વ્રત સહુ મળી જન. બાંધ્યો હિંડોળો હરીને કાજ, આવી ઝૂલ્યા પ્રકટ મહારાજ. સારી સુંદર મૂર્તિ શોભે, જોઈ જોઈ જન મન લોભે. નિરખી હરખ્યા સહુ જન, કરે સહુ સાથ ધન્ય ધન્ય. આજ અલૌકિક દર્શન દીધા, તમે અમને કૃતાર્થ કીધા. ત્યાં સત્સંગી કુસંગી હતા, દીઠા પ્રગટ સહુવે ઝૂલતા. ઝૂલ્યા હિંડોળે ગળી બે ચાર, પછી ન દીઠા નિરધાર. સૌ રહ્યા છે આશ્ચર્ય પામી, કહે ધન્ય સહજાનંદ સ્વામી. આપ્યો પરચો પ્રભુજી આપે, સ્વામી ગોપાળાનંદને પ્રતાપે. વળી ગોપાળાનંદ સ્વામીને પૂર્યો પરચો કહું કરભામીને. એક સમય વનાવે વર્ષાત, મરે મનુષ્ય થાય ઉત્પાત. શોધ્યે શહેરમાં ન મળે અન્ન, પડ્યો કાળ કહે સહુ જન. પછી સત્સંગી સર્વે મળી આવ્યા જ્યાં હતા મુનિ મંડળી. બેઠા ગોપાળ સ્વામીને પાસ, કહે નથી જીવવાની આશ. મરે શહેરમાં મનુષ્ય બહુ, અન્ન વિના પીડાય છે સહુ. દેતા દામ મળે નહીં અન્ન, કહો કેમ કરી જીવે જન. માટે સ્તુતિ પ્રભુ પાસે કરીએ, થાય મેઘ તો અમે ઉગરીએ. કહે ગોપાળ સ્વામી દયાળ, કરો ભજન સર્વે મરાળ. બેઠા ભજને ઘડી બે ચાર, આવ્યો મેઘ થયો છે જયકાર. ગુઠો ત્રણ દન લગી ધન, કાળા ઉનાળામાં રાત દન. સત્સંગી કુસંગીએ જાણ્યું, થયો પરચો સહુએ પ્રમાણ્યું. લાગ્યા ગોપાળ સ્વામીને પાય, ધન્ય ધન્ય તમે મુનિરાય. બોલ્યા ગોપાળ સ્વામી તે પ્રત્યે, જે થયું તે શ્રીજીને સામથરીએ. બીજા થકી તે કાંઈ ન થાય, ઠાલો ભૂલો ફોગટ ફૂલાય. એમ પરચા હું કેટલા કહું, થયા ગોપાળ સ્વામીને બહુ. કહેતા લખતા ન આવે પાર, કહે નિષ્કુળાનંદ નિર્ધાર, કહે નિષ્કુળાનંદ નિર્ધાર. ઇતિ શ્રીમદ કાંતિક ધર્મ પ્રવર્તક શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય નિષ્કુળાનંદ મુનિ વિરચિતે Bhaktachintamani મધ્યે શ્રીજી મહારાજે ગોપાળાનંદ સ્વામીને પરચા પૂર્યા એ નામે 142મો પ્રકરણ. શ્રી સહજાનંદ સ્વામી મહારાજની જય.